નાગપુરમાં પત્રકારત્વ પુરસ્કાર સમારોહ દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ શું કહ્યું આવો સાંભળીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ શનિવારે કહ્યું એક નેતાએ તેમને વડાપ્રધાન પદ માટે સમર્થનની ઓફર કરી હતી જો કે ગડકરીએ આ ઓફરને એમ કહીને ના પાડી દીધી હતી કે મને આ પદની કોઈ લાલચ કે ઈચ્છા નથી નાગપુરમાં પત્રકારત્વ પુરસ્કાર સમારોહમાં ગડકરીએ કહ્યું મને એક ઘટના યાદ છે હું કોઈનું નામ નહીં લઉં તે વ્યક્તિએ કહ્યું હતું કે તમે વડાપ્રધાન બનો તો અમે સમર્થન કરીશું પણ ગડકરીએ એ જણાવ્યું ન હતું કે આવું ક્યારેય કહેવામાં આવ્યું હતું ગડકરીએ વધુમાં કહ્યું મેં તેમને પૂછ્યું કે તમે મને કેમ સમર્થન કરશો અને હું તમારો ટેકો કેમ લઉં પીએમ બનવું એ મારા જીવનનું લક્ષ્ય નથી હું મારી માન્યતાઓ અને સંગઠનને વફાદાર છું હું કોઈ પદ માટે સમજૂતી કરીશ નહીં મારો નિશ્ચય મારા માટે સૌથી મહત્વપૂર્ણ છે ગડકરીએ તેમના ભાષણમાં રાજકારણ અને પત્રકારત્વ બંનેમાં નૈતિકતાના મહત્વનો ઉલ્લેખ કર્યો હતો તેમણે કહ્યું કે જે વ્યક્તિ ઈમાનદારીથી વિરોધ કરે છે તેનું સન્માન કરવું જોઈએ ન્યાયતંત્ર કાર્યપાલિકા ધારાસભા અને મીડિયા જેવા ચારેય સ્તંભો નૈતિકતાને અનુસરે ત્યારે જ લોકશાહી સફળ થઈ શકે
एक अशीच अचानक घटना मी नाव नाही सांगत कोणाचं ते म्हणाले की if you are going to become a prime minister we will support you म्हणलं why you should support me and why I should take your support to become a prime minister is not aim in my life I am loyal to my conviction and my organization. I am not going to compromise for any post because my conviction ये मेरे लिए सर्वोपरि है कभी ना कभी मुझे लगता है कि ये जो कन्विक्शन है यही हमारी भारतीय लोकतंत्र की सबसे बड़ी ताकत है।